Hey guys, good morning, જય માતાજી, હર હર મહાદેવ, જય બજરંગબલી. બરોબર, વાગી રહ્યા છે અત્યારે સવારના 10 અને આજે છે રવિવાર અને આજે રામનવમી છે. તો આપ સૌને મારા અને મારા પરિવાર તરફથી હેપી રામનવમી. આજે રામ ભગવાનનો જન્મ થયો હતો, બરોબર. અને દિવ્યાને મમ્મી બનાવી રહ્યા છે અત્યારે પૂરી, ખીર, સૂકી ભાજી, પછી બધું પ્રસાદી ને એવું બધું. કેમ કે આજે નવરાત્રીનો નવમું નોરતું છે. દિવ્યાનો જે ઉપવાસ હતો 9 દિવસનો, એ આજે આપણે ઉપવાસ પૂરો થાય છે. તો આજે આપણે 11 કન્યાઓને જમાડવાની છે. 9 કન્યાઓ હતી, એમાંથી 2 પ્લસ થઈ ગયા એટલે 11 કન્યાઓ હતી, એને જમાડવાની છે. તો હમણાં એ પણ આવવા મળશે 10:30 વાગ્યા સુધીમાં, 10 વાગી જશે. અત્યારે મમ્મીને દિવ્યાની પૂરી બનાવે છે. જો આ બધી તૈયારી કરી નાખી છે, બરોબર. બધું પાથરીને રેડી કરી નાખ્યું છે, બધું ચટાઈ બટા એકદમ કમ્પ્લીટ, બરોબર. તો હું તમને બતાવું પૂરીને એવું કઈ રીતે બનાવે છે. આજ દુકાને નથી, જો દુકાન ભાઈ દુકાન ખોલી નાખી છે, બરોબર ને. હું હમણાં 11:30 વાગે આવતું જમવાનું પતી જાય એટલે 11:30 12 વાગે હું દુકાન જવા માટે નીકળી જઈશ. તો તમને આ વ્લોગમાં દુકાન પણ બતાવીશ, બરોબર. દિવ્યા પણ આવવાની છે એટલે બાકી તો હવે આ દિવ્યા વ્લોગ ઉતરવાની છે. આપણે વાત થઈ હતી એમાં આપણો છેલ્લો વ્લોગ છે, બરોબર. તો એટલે હું નહીં ઉતારું એમ છેલ્લો વ્લોગ, બાકી દિવ્યા તો કન્ટિન્યુ રાખશે જ એમ. બાકી હા બેન તો નહીં જ થાય, બરોબર ને. હા, તો હું તમને બતાવું કે કઈ રીતે પૂરીને એવું બનાવે છે ને ક્યાં સુધી પહોંચ્યું છે, બરોબર. ચાલો, જો આ મમ્મી પૂરી વણે છે, બરોબર. એટલી બધી વણી નાખી છે અને દેવી અહીંયા તળતી જાય છે. એટલી પૂરી તળી નાખી છે.
જો કેવી ફૂલે મારી પૂરી.
હા, જોજો આગળ જવું. બીજું બધું બની ગયું?
હા, બીજું તો બધું બને.
હું બન્યું?
ખીર, પૂરી, સુખી ભાજી, બસ, બીજું ન હોય.
બસ.
બીજું તો આપણે જે પ્રસાદીમાં દેવી ને એ જ તે. હું તમને બધું બતાવીશ.
એમ.
હા, ધીમે ધીમે, શાંતિ રાખવાની, પરમ શાંત. शांति का फल जो होता है ना, नहीं, धैर्य का फल मीठा होता है.
એમ.
હા, પછી શાંતિ કહે કે મારું ફલ ક્યાં છે?
આમાં મીઠું નાખ્યું ને?
નહીં, મીઠું ન નખાય.
કેમ?
આમાં ન નખાય. ગોળીઓ જમાડવાની હોય ને તો એ મીઠા વગરની હોય.
તો સૂકી ભાજીમાં?
હે, સુખી ભાજીમાં મીઠું નાખ્યું એ પછી ન ખાય ને એટલે.
હા, એમ.
પૂરી તો હાલે, જે વસ્તુ હાલતી હોય ને એ હકાઈ નખાય એમ. ન હાલે એમ હોય ને તો પછી કરવું.
તો આ રીતની પૂરી બને છે. મમ્મી એનું આ કન્ટિન્યુ વણવાનું શરૂ છે, બરોબર. જુઓ હું આજ
આજ હું 9 દિવસ પછી આજ મીઠાવાળી વસ્તુ ખાઈશ.
એમ.
હા,
હું ખાઈશ તો આજ?
જે મળશે. એવું નહીં કે આ વસ્તુ ફાઇનલ કરીને રાખી છે.
વેફર ને એવું બધું એમ,
જે મળે બધું ખાઈ લેવા,
શાક રોટલી,
બધું.
દાબેલી.
હા, બધું કહું તો શું, બધું આવી ગયું.
એમ તો કેટલા દિવસથી વાટ જોશો કા પાણીપુરી તો ખાધી નહીં હોય ને.
કાલ કરવાની છે, કાલ કરવાની છે.
હે?
લક્ષ્મણનગરમાં જાય ને 5 વાગ્યાની ગઈ હોય તો 7 વાગ્યે ઘરે આવે.
હા.
લક્ષ્મણનગરમાં ગઈ હોય તો 5 વાગ્યાની ગઈ હોય તો 7 વાગ્યે ઘરે આવે.
હા.
આખું લક્ષ્મણનગર ઢંઢોળી વાળશે. બધે કંઈક નખ પાલે દોહે ને તે આ દોહે ને તે દોહે ને બધા નખ રંગીને આવશે પાંચ પાંચના.
થોડાક દિવસથી તો રંગવા જ લઉં નહીં, લઉં પણ સારું લાગે ને તો લઉં એમ.
લે કઈ નહીં કો. નહીં. હમ.
એક વસ્તુ લેવાની હોય બધી દુકાનમાંથી એક એક વસ્તુ લઉં ત્યાં તમારા 5 નખ રંગાઈ ગયા હોય.
હમ. હમ.
5 દુકાનો મારી તો 5 નખ રંગાઈ જાય એમ.
હમ.
એમ.
તો આજ જવાનું છે કે?
આ શું કામ આજ તો હું દુકાને આવીશ.
દુકાને આવીશ.
દુકાન
અમે કહેશે.
ઘરે કામ કેટલું હોય, દુકાને થોડું જવાય. ઘઉં હારા કરવાના છે જે અમારે સાફ કરવાના, તોય સાફ કરીને ઠેકાણે કરવા પડે ને.
હવે કે દાદા કહું છું. એમ.
હા, પછી વાદળા થાય ન હારા રે, હળી જાય. વાદળા છે પેલા ભરી દેવાય.
એમ કઈક કરશું કા?
કાલ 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 થઈ જાય 1.5 મન ઘઉં હાર. 1.5 મન ક્યાં છે?
બધા
કેટલા છે?
દોઢ કટ્ટો છે એ છે.
હા,
એટલે કેટલા થાય?
હજી 5 માં 1
એટલે 3 મણ 4.5 મણ થાય.
તો આવ્યા હતા કેટલા?
12 માં.
12
12 મણ આવ્યા હતા. આ પૂરીનું મશીન છે તો એનથી વણો ને.
એ જ જાડી બહુ પડે છે.
એક વાર કરતો.
જાડી કરી છે તો પાછી વળવી પડી.
કરી હતી બસ પાછી મેં વણી હતી.
જાડી બહુ પડે છે.
ઓકે, તો વાંધો નહીં. હાલો, આપણે હવે બધા આવવા મળે તમને હું બતાવીશ. ત્યાં હું થોડું કામ છે કરી લઈએ, બરોબર? તો મળે છે થોડી વાર પછી. ઓકે, જો આ પૂજા શરૂ થઈ ગઈ છે, બધા આવી ગયા છે છોકરીઓ, બરોબર? ક્યાં જશો? ઉમરા પૂજન શરૂ છે. છોકરીઓ જ્યાં નાની નાની, એના મમ્મી બધા આવી ગયા છે. જે આવવાના બાકી છે અડધા. જો અહીંયા અત્યારે પગલા ને એવું બધું દિવ્યા બનાવે છે, બરોબર? જો ઓલા પણ બધા બેસી જશે, જે આવે છે અડધા અડધા બાકી છે. બરોબર. ચાલો, હવે ગૌણી કરતા હોય ને એવું તમને બતાવું, બરોબર? તો બને રહો વિડીયોના એન્ડ સુધી. ઓકે, મજા આવવાના છે. હા, તો જો આ આપણી ધનવેલ છે અને આ કંઈક બીજું ઉગ્યું છે, પણ હું ઉગ્યું હોય કોને ખબર ધનવેલની અંદર, બરોબર ને? આ આપણી કેના. ઓકે, જો ધનવેલ અવડી થઈ ગઈ છે, બરોબર? ખૂબ મોટી થઈ ગઈ છે. બધું આખી ઓલી જ છે, વેલ જ તે. જુઓ, આપણે આમ ઊંચી કરતા નથી, નકર તો બહુ લાંબી થઈ જાય. જુઓ, બરોબર? બાલો બધા હવે આવી જશે, તમને બતાવો, બરોબર? ચાલો.
તો આ બધું શાક પૂરીને બધું રેડી થઈ ગયું છે. આ જે વસ્તુ બધાને આપવાની છે એ મમ્મી તૈયાર કરે છે. જો ચમચી, વાટકા, બધી વસ્તુ છે આમાં પડી છે, સુંદડી ને એવું બધું, કેળા, સાલિયા. દેવી શું કરે છે તું?
બસ હું બધું દેવાનું કામ.
બધા પીરસે છે, એ પણ તમને હમણાં બતાવું, બરોબર? ગોવણી તો થઈ ગઈ છે. જો હે
બે બાજુમાં કેટલું તાના મારી ટાંકર લે, સરી લે, સરી લે,
આને શરીર લેવી પડે, સીલ આવે.
સરી લે.
આજે નવમી છે ને, ઓલી છે રામનવમી.
બે પૂરી દેશું સરી નો આ નો જાય.
હાલો કાપી દઉં. હવે હમણાં ફળવામાં તમને બધું બતાવું, બરોબર? ચાલો, મમ્મી અહીંયા હવનની વસ્તુ તૈયાર કરે છે બધી. દેવિયા
પછી તમને કાઢી નાખે થતી હોય.
<laughs>
પકડી રાખો, ચુંદડી ઓઢી જાવ. મોટી અહીંયા છે ને, હતી નહીં ક્યાં. ઓલી નો આવે દુપટ્ટા જેવી, એ અહીંયા નહોતી, અંબાજીમાં મળે તો અંબાજી જવાનો કઈ ટાઈમ નહોતો.
ભાઈ હાલે પકડી રાખવાનું. હા.
લાઈટ કરાય.
અમારે ધ્યાની એક નો આવી, ધ્યાની મને એમ છે બહાર ગઈએ છે.
હા, કઈ
હા,
ભૂલાઈ ગયું
હા, એના હેરની એક ચુંદડી બધી.
તો હવનનો સામાન થઈ ગયો છે રેડી. જો બધું હવે મમ્મી કંઈક લઈ જાય છે, એને ક્યાં લઈ જવાનું છે?
અહીંયા મેં કોણ?
હવે મંદિર પાસે પ્રસાદી છે. દિવ્યા બધાને પીરસે છે, ત્યાં બતાવું તમને.
થોડી થોડી ખાઈ લેજો હો.
બરોબર, જવો બધો સામાન છે. આ પાણી આપણે પીવાનું છે. હવે પીવાનું હોય ને પાણી, પગ ધોયેલું પાણી.
હા, કુવાણી પગ ધોયેલું પાણી છે, એ આપણે પીવાનું. કુંવારી ક્યારે હોય ને
તો એનાથી શું થાય?
થાય કઈ નહીં, પુણ્ય મળે.
કઈ રીતનું પુણ્ય એમ?
એ તો સાચી બધી નથી ખબર, ખાલી પુણ્ય મળે એટલી ખબર પડે.
જો આ રીતનું કંઈક શરૂ છે, બરોબર. ધુવાડો થઈ ગયો છે મસ્ત એકદમ, ધૂપ મજા આવે છે. જો હાલો બતાવું તમને દેવી શું કરે છે, બરોબર. ચાલો, આ પ્રસાદીમાં શું છે તમને બતાવું. આ બધું આપણે બધાને આપવાનું છે. જો આ 2 કેળા, પછી આ 11 રૂપિયા, કાજુ બદામ. કાજુ ક્યાં છે?
કાજુ નથી, બધા મુખ છે ખાલી.
તો એક એક થોડી બદામ ભાઈ.
હા ભાઈ, એક એક પ્રસાદી કોને કહેવાય?
હા, તો શેષ છે, એવું બધું છે.
બસ એટલી પ્રસાદી હોય.
હાલો તમને બતાવું આપી, બરોબર.
ચુંદડી તમારે છે ને બધી આમાં ઘરે લેતા જાજો હો. લઈ હા હા હા, બધા લઈ જજો.
વાટકી લઈ જવાની છે ને.
તમે છે ને પ્રસાદ ન મેળવી રહેજો.
આમ થોડી વાટી લેવાની.
હા, જાઓ ઘરે.
હા, કાંઈ હાલો. નહીં લાવું છું.
હજી લાવો તો મમ્મી.
હાલો, લઈ નીચે ઉતાર દો.
બે હજી લેતા આવો.
એ આવજો બધા. હા, આવજો તમે. એવા.
નીચે
અડધી લેજો. અહીંયા રાખે છે. લેવું ને?
હે?
હજી બીજી જગ્યાએ પરીક્ષા કરવાની. આવજો બે.
ત્યાંથી મને એક ટબ આપો તો. કાંઈ નહીં, અહીંયા છે.
આવજો.
પાણી પીધું? એક પાણી ગ્લાસ ભરી દે ને.
મને અંદર આવવા દો.
જાઓ.
ગાઈસ, બધા લોકોએ ખાઈ લીધું છે, બધી કન્યાઓએ જોવો કેમ પણ. ને હવે દિવ્યાને અમે બે જોવે છે કઈ રીતે જાય છે એ, બરોબર ને? વાગી રહ્યા છે અત્યારે 11:30, તો હવે આપણે પણ જમી લઈએ, બરોબર? જોવો વયા ગયા હોય એ તો વયા ગયા, કોઈ નથી ત્યાં. હવે હું જોવો
હાલો, ભગવાનથી દયાથી બધું પૂરું થઈ ગયું હોય.
એમ
હવે જે ભૂલચૂક થઈ હોય એ માફ કરજો.
એમ.
હા, હવે આજે છોકરીની જે પ્રસાદી વધી રહી ને એ આપણે ખાઈ જવાની, નાખી નહીં દેવાની.
હમ હમ
ઓકે, પહેલા આપણે બધા છે ને જે પાણી છે ને પગ ધોઈ લેવી, પાણી પી લેવી બધા, અને પછી જે તમારે બધાને ખાવું હોય ને પછી હું ઉપવાસ
હમ મમ્મીને બોલી લેવા દે પેલા. હજી સવારે કઈ રહ્યો કે વિડીયોની વચ્ચે બોલવાની ટેવ છે, તો અત્યારે શરૂ કરી દીધું.
કાંઈ નહીં. હાલો, પછી પ્રસાદી લઈ લેવી અને પછી તમે બધા ખાઈ લો અને હું ઉપવાસ તોડી નાખું.
હમ
હાલો, ઓકે, ચાલો.
ઓકે, ચાલો. એમ હા.
હા હા,
તો હવે જો દિવ્યાના મમ્મી યારે વાત કરે છે, જો.
तुमने खवाई नो कन्या? तुमने खवाई नो कन्या? काय ठीक, हमने तो खवाई नहीं, बस अब खवाई के बैठे हैं। हम उपवास तोड़ दे मैं थोड़ी देर में।
તો દિવ્યાના મમ્મી યારે વાત કરે ત્યાં સુધી આપણે થોડુંક કામ છે એ કરી લઈએ, પછી જઈએ દુકાને, બરોબર?
चल फिर बाद में कर, ठीक
ચાલો. જો આ પ્રસાદી છે, આમાં પ્રસાદીમાં કંઈક ઘટે છે. ઓલા કાજુ કળિયા ને એવું બધું તો નાખો, કાજુ કળિયા ને એવું પ્રસાદીમાં.
है? हाँ वो हर तो तुम याद करे।
હા, તો એક એક કેળું નાખી દો, કેળું નાખી દો.
હા,
પછી બીજું શું છે પ્રસાદીમાં?
કેવા તો નથી, ખૂટી ગયા, છોકરીને દઈ દીધા બધા.
કેળા નથી?
નહીં, કેટલા 3 કિલો કેળા લીધા હતા, હવે એક છે મંદિરમાં મૂકી દેવું, પછી જો ઉપર નીચે દેવું, પછી એકને દેવી, પછી બીજાને તો દેવું જ પડે, એટલે બે છે એમ.
હા, તો જો આ બે પ્લેટ રેડી થઈ ગયા. આમાં સૂકી ભાજી કેમ નથી?
સૂકી ભાજી એલા ડીશમાં મૂકી, આમાં જગ્યા નથી ને એટલે.
તે બે આવે થાળી લખી હોત તો.
આમ છોકરી વહી ગઈ,
ઓકે, તો જો આ ઉપર નીચે દેવાની પ્રસાદી છે, બરોબર?
ધોવાની બાકી છે.
તો આવી થાળી રેડી થઈ ગઈ હોય તો આ બદલીને આવીને નાખ.
હાલ જાઓ હો.
ચાલો, હા, આવે પછી આપણે જમી લઈએ, બરોબર?
હો.
તો જોવો, હવે આપણે બધું થઈ ગયો છે કાર્યક્રમ રેડી. વાગી જશે 11:30. જે આપણે ટાર્ગેટ હતો એ જ વાગ્યું છે. બતાવું તમને. આ હો, જુઓ, 11:37 થઈ ગઈ, એટલે 12 વાગ્યામાં ખાલી 20 મિનિટની વાર છે. તો ફટાફટ હવે હું જમી લઉં અને પપ્પા આવી જાય તો હવે અમે ત્રણે વયા જઈએ દુકાને, બરોબર? પપ્પાને ખોટું પછી આવવું નહીં એકલું. તો જોઈએ, ફોન કરી દઉં પપ્પાને કઈ રીતનું છે. બાકી તો એ રીતે વયા છે, જો મોડું થવાનું હશે તો. I think રવિવાર છે આજે, એટલે કદાચ તો એને 2-2:30 વાગી જ જશે, તો હું બે જ નીકળી જાઉં. એટલે પાછું મારે અત્યારે માર્કેટે જવાનું છે, થોડો સામાન લઈને પછી દુકાને જવાનું છે. એટલે વાંધો નહીં, ચાલો હું તમને મળું થોડી વાર પછી. પહેલાં હું જમી લઉં, તમને એ પણ બતાવું. ઓકે, ચાલો. તો જો ગાઈઝ, આ છે એ પાણી જેમાં આપણે બધા કન્યાઓના પગ ધોયા હતા દિવ્યાએ કા. તો હવે આ પાણી પીવાનું છે, તો પીવો.
હાલે તમે પી જાઓ થોડું.
થોડુંક પપ્પા હાટું રાખશું આપણે એટલું. કા
ખમણ ચોખા કાઢી દે એમાંથી.
ચોખા ખાઈ જવાના હોય.
હાલે
હજી એમાં એક ચોખો છે જો.
ભલે એટલું પછી રહેવા દેજો.
તો કંઈક આ રીતનું પાણી પીવાનું હોય, એટલું પાણી હવે પપ્પા પીએ, સવાલ જ નથી ને.
પીવું પાણી? દૂધ હોય ને એટલે થોડું ઘણું લાગે. હું ઘરે હતી ને તો ખાલી પાણીથી નથી ધોતી, દૂધ ન નાખતી.
તો ઓકે, ચાલો ફટાફટ હવે જમી લઈએ, પછી જઈએ દુકાને, બરોબર?
હાલો જમવું હોય તો બેસી જાઓ.
ચાલો. તો ગાઈસ, દિવ્યાએ 9 દિવસ પછી શાક રોટલી ને એવું ખાધું છે, તો કેવું લાગે છે?
મજા આવે.
હે, એ તો કેટલો બધો લઈને બેઠો પાછો જોતો
કેટલા દિવસ પછી મેં મીઠું વાળું આજ ખાધું.
એમ.
કાલ તો મેં કઈ ખાધું જ નહોતું.
હમ
હવે ખાલી એક ગ્લાસ છાશ પીધી હતી અને પછી સાંજે 5 વાગે શેરડીનો રસ પીધો હતો એક ગ્લાસ, બસ. બીજું તો મેં કાલ કઈ ખાધું જ નહોતું, પમદી કાંઈ નહોતું ખાધું.
હમ હમ
ક્યારેક ક્યારેક તો હું કાંઈ ખાવ જ નહીં, ક્યારેક જ કેળા ખાઓ, બીજું ન ખાવ એમ.
હા હા, જો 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 જો. તો ખાઈ લેવો, વેફર ને એવું બધું છે. આપણી ડીશ છે. ચાલો આપણે હવે ખાઈ લઈએ, પછી મળીએ, બરોબર? ઓકે, દુકાને આવવું ને? દુકાને આવીશ. ઓકે, હાલો.
તો ગાઈઝ અત્યારે આપણું જે છે બધું કામ પતી ગયું છે. જેમ કે આપણે જે વાસણ ટકવાના હતા વાસણ ઉટકાઈ ગયા છે, કચરા પોતા બધું થઈ ગયું છે અને યાજ્ઞિક પણ દુકાને વ્યા ગયા છે. કેમ કે પછી હું બહુ થાકી ગઈ હતી તો મેં કીધું કે આજ તમે વ્યા જાઓ, પછી હું કાલથી આવીશ. કદાચ હું કાલે ન જઈ શકું, કેમ કે કાલ પછી જે છે ને ઘઉં હારા કરવાના છે, પછી મંગળવારે જે છે આખી રૂમ ને એવું બધું ધોવાનું, સાફ સફાઈ તો બધી થઈ ગઈ છે, ખાલી રૂમ દિવાલો બધું ધોવાનું બાકી રહી ગયું છે. તો મંગળવારે એ કરીશ. તો મને એવું લાગે છે કે હું બુધવારેથી ને દુકાને જઈએ કે ઓકે. અને પછી આજ સાંજે છે જે 5 વાગે છે આપણે બ્લાઉઝ નાખવા પણ જવાનું છે, એટલે આજ હું દુકાને ન ગઈ, ઘણું કામ છે અત્યારે પણ. અને મમ્મી ઓલી રૂમમાં હોઈ ગયા છે અને ઘડીક હું પણ હોઈ જાઉં અને પછી આપણે મળવી. ઓકે, તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે 5:10, સાંજના 5:10 થઈ ગઈ છે. તો હવે આપણે જઈએ છીએ ખાવા. જો મેં કેટલું બધું થાળી ભરી ખાવાની અને મમ્મી હિંકેલે છે કપડાં હો. તો હવે મમ્મી હિંકેલી લે કપડાં અને પછી હું જાઉં છું બ્લાઉઝ નાખવા અને બ્લાઉઝ નાખીને આવું, પછી હું ને મમ્મી રમશું કેરમ અને પછી બતાવશું કોણ હારે ને કોણ જીતે. ઓકે ચાલો.
તો ગાઈઝ, આ તમે જોઈ શકો છો. હવે અમે જઈએ છીએ કેરમ રમવા. હાલો, મમ્મીને મમ્મી શું કહેશે, હું જીતીશ એમ.
હું જીતીશ આ વખતે તો.
હાલો રમી. આ જો, આ મમ્મીનું છે અને આ મારું છે. હાલો, જરીક રહી ગયું. જોયું, મમ્મી નિશાનો તરત પકડી લીધો. માઇનસ થઈ ને પાછી.
મારી
હે માં, મારી ગઈ. વાહ, હવે જો હું કેવી રીતે મારું.
સાલો દડુલીએ રમી.
એ ગીત નહીં ગાવાનું,
ગાયકને ખબર પડે ને કે માસીને કેવા ગીત આવડે મસ્તી ના એમ, એટલે.
ગીતે ગાય એમ. હા, હવે મારી જાહે શું લાગે?
હા,
અરે યાર, નો ગઈ,
મેં ધાતી લે
માઇનસ થઈ ગઈ. એ ગઈ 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 ગઈ. હવે આવડી આ જાહે. એ ગઈ. કેટલા થઈ ગયા મારા? 40 થઈ ગયા. જો ગાઈઝ, હવે કઈ જાહે? હા, હવે આવડી આ જાહે. નો ગઈ. હાલો મમ્મી, હવે તમારો વારો. મમ્મી તો ખૂણા જ પકડે.
લે
હવે હું લાલ નાખી દઉં. લાલ નાખો તો લાડવા મળે. કાંઈ ન મળ્યું, ચોકલેટ ન મળે, લાડવાની તો વાત આગી રહી ગઈ. હાશ, મમ્મીના 20 થઈ ગયા જો.
40.
વાહ, 40, બરોબર બરોબર. 60, 70, 50 થયા. માઇનસ થઈ ગયા જો, 30 રહી ગયા. અરે વાહ, અરે યાર, રહી ગઈ.
50. હા ને
એ નથી નાખવી.
70.
હાશ, ગઈ ગઈ ગઈ. મારા કેટલા થયા? 70 થઈ ગયા.
80.
એક કઈ ન ગઈ, 70 થઈ ગયા. મમ્મી એમ કીધું તો હું જીતીશ. હવે જોઈએ કોણ જીતે.
હું જ જીતવાની છું.
તમે જ જીતવાના છો તો સારું.
હા,
ઓહો,
80, 90.
જરીક રહી ગયો.
લે જો મમ્મીના માઇનસ થઈ ગયા, 10 થઈ ગયા છે.
હારવાર વહી જાય છે.
હાલો પાછી આવી. વાહ,
30 30 જ છે તો લાંબા ઢાળા કરું 30.
હવે એક કામ કરવું પડશે તમારે. અરે યાર 60 જ થઈ ગયા, માઇનસ થઈ ગયું.
હા,
જોરથી બોલજો, પંખો શરૂ છે અને હું પંખો બંધ કરવાનું ભૂલી ગઈ છું. ચલો આ જાહે. વાહ, પાછા 80 થઈ ગયા. હાલો
90.
અરે યાર. તો ગાઈસ જો હવે તમે પાછા, અમે પાછા રમવા મળે છે. પંખો બંધ કરી દીધો છે. હવે મારા પાછા 100 થઈ ગયા તો માઇનસ થઈ ગયું. કઈ નહીં, હાલો હું પાછી વધારીશ. કઈ જાય એમ છે. આ જાહે નહીં, આ જાહે. હાલો એક કઈ ન ગઈ. વાહ, જોયું મમ્મીને કેરમ રમતા આવડે.
એક કુકરી માન છે મારી કીધે.
તમારે કીધે માન જાય એમ. વાહ વાહ દિવ્યા વાહ, ક્યાં ખેલ ખેલા હે.
6 110.
અરે યાર, જાતી જાતી પાછી આવી. હાલો મમ્મી મારશે. મમ્મીના 70 થઈ ગયા. હાલો મારા 100. મમ્મી લાલ નાખવાનો પ્રયાસ કરે છે તો એ વહી ગયું.
ગઈ.
હાલો હવે લાલ ગઈ ને તો હવે એક જવું જોઈએ તો મમ્મી જીતી જાહે.
હજી તો નહીં ગઈ.
હાલો ગઈ. મમ્મીને કેટલા થયા? 130. 160 કરવાના હોય. જવો મને એમ લાગે છે મમ્મી જ જીતશે. વાહ, 140.
આ નહીં જાય. ગઈ.
વાહ, મમ્મી જીતી ગયા. લે
બતાવ્યું ને જીતી.
હવે હાલો ફરીથી રમી, હવે ફરીથી કોણ જીતે? ઓકે ચાલો. તો ગાઈઝ આ વખતે જો મારા 140 થઈ ગયા અને મમ્મીના 60 છે. આ વખતે મમ્મીનો વારો જ નથી આવવા દીધો એવું છે. અરે યાર 120 થઈ ગયા, માઇનસ થઈ ગયા. હાલો મમ્મી,
તોય તે જ જીતશે.
ચાલો, તમે જ જીતશો એવું છે?
તું
પાછા 140 થઈ ગયા. ઓકે, હવે કઈ નાખું? રેડ વહી જાહે. હા, ચાલો, રેડ તો વહી ગઈ. હવે કાળી નાખી દેવી એટલે આપણે હા, જીતી ગઈ, જીતી ગઈ.
જીતી ગયા.
આ વખતે હું જીતી ગઈ. જોયું? કેમ, હું કેવું, જીતી ગઈ ને? એક વખત તમે જીત્યા ને એક વખત હું જીતી. ઓકે, ચાલો, હવે મારો વારો છે.
તો ગાઈઝ, અત્યારે આપણે જે છે કેરમ રમતા હતા, તો કેરમમાં જે છે મમ્મી ઘણી વખત જીત્યા, એટલે કે હું ખાલી 3 થી 4 વખત જ જીતી અને બધી વખતે મમ્મી જીતે છે.
હાલો, તો હવે રમીએ આપણે પાછા. ઓકે,
મેં કર્યું હતું 5:30 વાગ્યાનું શરૂ, તો અત્યારે 6, 6:30 જેટલું થઈ ગયું છે. એટલે અમે કલાક રેમા અને કલાકમાં મમ્મી છે ને ઘણી વખત જીત્યા, હું 3 થી 4 વખત જ જીતી, કેમ કે આજ મારું પેટ ભરાઈ ગયું હતું ને અને કેટલા દિવસથી ખાલી હતો ને, તો અમે રાતે બે હતા ને રમવા, અમારો ટાઈમ છે એટલે 10 થી 11 વાગ્યા રોજ રમવાનું જ તે. અમે બધા રમીએ ચારે, હું, પપ્પા, પછી યાજ્ઞિક, મમ્મી, એમ બધા રમીએ. બહુ મજા આવે રાતે રમવાની અને પછી રમીને પછી પાછા સુઈ જાવીએ. ઓકે, તો આજનો વિડીયો જે છે તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા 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 વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ છીએ આગળના વિડીયોમાં.